નમસ્કાર મિત્રો, કોમલબેન ઠાકોરે જોરદાર સોંગ ગાયું છે કે ઠાકોરના નોમના હતા દીવાના. મિત્રો, જોરદાર સોંગ છે, ખાલી તમે એક વખત સોંગ સાંભળો મિત્રો. અને ઠાકોર ભાઈઓ, તમે જરૂરથી કોમેન્ટ કરજો કે બેનનો અવાજ કેવો છે અને બેન વાયરલ છે કે નથી વાયરલ, તે તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને બેને ટ્રેન્ડિંગ સોંગ ગાયું છે, ઠાકોર સમાજનું ટ્રેન્ડિંગ સોંગ ગાયું છે, એટલે ઠાકોર ભાઈઓ, તમારે તો કોમેન્ટ કરવી જ પડશે. જોરદાર સોંગ ગાયું છે. અને જો ભાઈઓ, તમને સોંગ સારું લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, હવે તમે વિડીયો જોઈ લો.
હો ઠાકોરના નોમના હતા દીવાના, ઓહુડા લાઈ દીધા મારી રે યોખમાં. હો ઠાકોરના નોમના હતા દીવાના, ઓહુડા લાઈ દીધા મારી રે યોખમાં. હો સપનું સપનું જૂઠું રે પડ્યું, સપનું સપનું જૂઠું રે પડ્યું, અડધી રાતે મારે રડવું પડ્યું પડ્યું. ઓ અડધી રાતે મારે રડવું પડ્યું.